હજી ખાલી સવા દસ જ વાગ્યા છે ને ત્યાં તો ટોટલી ભેંસો બેસી ગઈ માદણામાં. અને જોઈ લ્યો આ પાડામાં ડેટકા બેઠા. આ પાડો જોઈ લ્યો, જીભ કાઢે છે, મરી ગયા એમના તડકા. છાંટા આવે છે ઝીણા ઝીણા. આમ જો પાણીમાં હું તમને દેખાડી દઉં આમ તો. જય ઠાકર મિત્રો, તમારું સ્વાગત છે મારા એક બીજા નવા બ્લોગની અંદર. તો અત્યારે તમને ખબર જ હશે કે ભાઈ ભરાણા છે ભાઠે, કેમ કે બાપુ વયા ગયા હતા ગામતરે, લાકડી આવી ગઈ છે આપણા હાથમાં. અને અત્યારે આપણે જવાનું છે ભેંસોને લઈને ધારે. અને ચાલો હું તમને ધારે પૂગીને મળીશ. અને જોઈ લ્યો આ ભેંસો. તો ચાલો હવે ધારે પૂગીને મળીએ. તો હવે આપણે ધારે તો પહોંચી ગયા છીએ. જોઈ લ્યો અહીંથી શરૂઆત થાય છે ધારની. અને ભેંસો જો આ ચરે. હજી એમ તો ધાર તો ઘણી છે, પણ અહીંથી હજી શરૂઆત છે, ત્યાં જ છે અત્યારે ભેંસો. તો ચાલો હવે મળીએ આગળ. તો બને રહેજો બ્લોગમાં. જોઈ લ્યો મિત્રો, હજી ખાલી સવા દસ થયા છે ને ત્યાં તો તડકો પડે છે. આ જોઈ લ્યો, હજી ખાલી સવા દસ જ વાગ્યા છે ને ત્યાં તો ટોટલી ભેંસો બેસી ગઈ માદણામાં. હજી કંઈ ભેંસો એ ચૈર જ નથી, ભેંસો એ કંઈ ચૈરી જ નથી બહુ, હજી પૂગી રહી છે. અને જોઈ લ્યો આ પાડામાં ડેટકા બેઠા, ડેટકાને પણ અટાણે રમતું ઉકલે. અને જોઈ લ્યો એક ઓલી વાછડી છે ને એ તે ચરે છે, બાકી ટોટલી ભેંસો બેસી ગઈ. આ જોઈ લ્યો. તો આમનામ બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો મિત્રો, હવે ભેંસો એ દસ પંદર મિનિટ તો એમને બેઠી રહી માદણામાં. તો હવે કરીએ ઊભી, કેમ કે નકર પછી કંઈ ચરશે નહીં તો પછી બપોરે નહીં બેસે એમનામ, પછી બપોરે ચરવા ઊભી થશે. એટલા માટે હવે ભેંસોને ઊભી કરીએ અને ચાલો હું તમને પછી મળું. જોઈ લ્યો મિત્રો, હવે આપણી બધી ભેંસો ઊભી તો થઈ ગઈ છે. ચાલો હું તમને બતાડી દઉં. જોઈ લ્યો. તો હવે આ ભેંસોને આપણે આમણે કોર ચરાવવા માટે લઈ જઈએ. તો હવે હું તમને મળું પછી, તો બન્યા રહેજો બ્લોગમાં. તો હવે આપણી બધી ભેંસો ચરવા માંડી છે, જોઈ લ્યો. આમણે કોર જોઈ લ્યો. અને હજી તડકામાં કંઈ જાજો ફેર નથી પડ્યો, એમને એમ જ છે, જોઈ લ્યો. તો હજી અત્યારે તો જો ભેંસો આરામથી ચરે છે બધી.
તો ચાલો હવે મળીએ પછી. હવે આપણે ભેંસો લઈને આવી ગયા છીએ આ તરફ. જોઈ લઈએ ભેંસો બધી. અને આવડો પંખો છે પણ જીરીક. તો હવે આપણી બધી ભેંસો નીકળી ગઈ છે પાણીએ, એટલે કે પાણી પીવા માટે, અને અહીંયા જ આપણે બધી ભેંસોને બેસાડવાની છે. જોઈ લ્યો આ બધી ભેંસો. અને અત્યારે તડકો એટલે મેં તમને કીધું હતું ને, હજી ખાલી બાર વાગ્યે છે ને, તો અત્યારે જો તો ડોબા કેટલા ફીરી છે. આ પાડો જોઈ લ્યો, જીભ કાઢે છે, મરી ગયા એમના તડકાના. તો ચાલો હવે બનાવજો આગળ બ્લોગમાં. જોઈ લ્યો મિત્રો, હવે આપણી બધી ભેંસો આવી ગઈ છે અહીંયા માદણામાં. જોઈ લ્યો પાછી બેસી ગઈ છે જ્યાં આપણે જગ્યા હતી ત્યાં જ. પાણી તો એક પીધું નથી એમ માદણાને, પણ એમને બેસી ગઈ છે, જોઈ લ્યો. અને હજી એક આમણી કોરે છે એક, ત્યાં ખાડો સારો છે, આવું પાણી ગંધારું નથી પણ સારું છે, ત્યાં પી લેશે જ્યારે ઊભા થાય. હવે આપણે બપોરા કરવાના છે, તો ચાલો હવે બપોરા કરી લઈએ. જોઈ લ્યો આ છે બપોરા, રોટલી છે, ડુંગળીનું શાક છે, છાશ છે. તો ચાલો હવે બપોરા કરીને પછી તમને મળું. અત્યારે વાગ્યા છે સવા એક અને આપણે બપોરા તો કરી લીધા છે. અને જોઈ લ્યો છાંટા આવે છે ઝીણા ઝીણા. આમ જો પાણીમાં હું તમને દેખાડી દઉં, આમ તો તમને નહીં દેખાય. અને આ રહી જો આપણી બધી ભેંસો બેઠી છે અને વાછડી વાં બેઠી છે. જો ઝીણા ઝીણા છાંટા આવે છે. એકાદું રેડું સારામાં સારું આવી જાય ને તો માલને પણ સારું અને ખેડૂતોને પણ સારું, એટલે બધાનું કામ થઈ જાય ને. તો ચાલો હવે બનાવી રહેજો આગળ બ્લોગમાં. હવે પોણા ત્રણ થઈ ગયા છે અને જોઈ લ્યો ત્રણ ચાર ભેંસો બેઠી છે, બીજી બધી તો ઊભી થઈ ગઈ છે. જો ઓલી બાજુ વહી ગઈ છે, જોઈ રહી તમને દેખાતી જશે. અને હમણાં સારા એવા આવી ગયા હતા, વાંધો ના આવ્યો. અને અત્યારે જો આમ ફૂલ ટાઢોળા જેવું થઈ ગયું છે અને વાતાવરણ એકદમ હવા આવે છે, આમ સારું એવું થઈ ગયું છે. ભેંસોને અમે ચરવામાં મજા આવશે હવે. નકર સવારે ફૂલ એટલે ફૂલ તડકો હતો, અત્યારે તડકો નથી, આમ ઠંડુ વાતાવરણ છે. તો ચાલો હવે બનાવી લેજો આગળ બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવા પાંચ અને જોઈ લ્યો હવે ભેંસો જાય છે આપણી ઘર તરફ બધી. અને આ હતો આપણો નાનકડો એવો બ્લોગ, કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે મળીશું આપણે બીજા બ્લોગમાં. જય માતાજી અને જય ઠાકર.